નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઈ તાલુકાના કુહા ગામ ખાતે, જ્યાં અહીંયા કેનાલ ઉપર બટવાવાળું ખાતે શ્રી રતાબાપાની મેલડી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ પામ્યું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે અંતિમ દિવસે શતચંડી મહાયજ્ઞ તથા માતાજીની દિવ્ય પ્રતિમાઓની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેમાં શ્રી આશાપુરા માતાજી, શ્રી મેલડી માતાજી, શ્રી ઝોપડી માતાજી તથા શ્રી જોગણી માતાજીની દિવ્ય પ્રતિમાઓની પ્રતિષ્ઠા સહિત ખૂબ જ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત શ્રી કેતનભાઈ રબારી તથા શ્રી પ્રવીણસિંહ ચૌહાણ દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ રબારી કેતન નવઘણભાઈ. મારે રહેવાનું કુહા ગામમાં.
કેતનભાઈ, મંદિર જે છે કઈ જગ્યાએ ક્યાં નિર્માણ થયું છે, કોનું મંદિર બન્યું?
આ મંદિર કુહા ગામમાં અને જે આ જગ્યા છે એને કહેવાય બટવાવાળું, જે કેનાલની બાજુમાં આવ્યું, કોઠિયાની પાસે આવ્યું. અને ભુવાજી શ્રી પ્રવીણભાઈ તથા એમના પિતાશ્રી ચૌહાણ રૈજીભાઈ તથા એમના પિતાશ્રી ભરતભાઈ તથા એમના દાદાશ્રી રતેસિંહ ફતેહસિંહ દાદા એમના ત્યાં આવેલું શ્રી આશાપુરીમાં, શ્રી મેલડીમાં, શ્રી જોગણીમાં અને શ્રી ઝોપડીમાં એમનું મંદિર આવેલ છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે? નવું મંદિર બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી?
આ મંદિરમાં પહેલાં વર્ષો પહેલાં એમના દાદાશ્રી, આ એમનું મોસાળ થાય, એમના મામાનું ઘર થાય, એમના દાદાએ બહુ ખૂબ અસાઘ પ્રતિજ્ઞા કરી અને અહીંયા ખૂબ મહેનત કરી અને અહીંયા જ્યારે નાનું મંદિર હતું ત્યારે પતરાવાળું એક નાનું મકાન હતું અને નાના મંદિરમાં પતરાવાળા મકાનમાં એક નાની એવી એક માતાજીની મેલડી માતાની એક દેરડી હતી. ત્યાં એ નાની દેરડીમાં શ્રી ભુવાજી પ્રવીણભાઈ તથા એમના ભાઈ એમના કાકાશ્રી ભરતભાઈ અને રૈજીભાઈ એ જવારા સ્થાપતા હતા. એ વખતે ખૂબ વરસાદ હોવા છતાં એ વરસાદમાં જવારાની સ્થાપના કરતા હતા, ત્યારે એ દેવની બહુ ખૂબ એમની લગનથી, એમની મનથી અને પ્રેરણાથી એવા પ્રવીણભાઈ, શ્રી ભરતભાઈ અને રજીભાઈ અને એવા એમના દાદાશ્રી રત્રીભાઈ રતાજી એ ખૂબ એમના સેવા ચાકરી કરતા હતા. એમનાથી એમને પ્રેરણા એવી જાગી કે આ માતાજી કંઈક અમારું સારું કરે, ખૂબ સારું કરે, તો એના માટે એક નવું મંદિર બનાવીએ. એ પછી એમને થોડા વર્ષો પછી ખૂબ મહેનત કરી, માતાજીની અથાગ કૃપાથી એક નવું નિર્માણ મંદિર ઉત્પન્ન કર્યું. એટલે એમની મનની એવી ઈચ્છા હતી કે પહેલું અમારું માતાજીનું મંદિર બને, પછી અમારું ઘર. એટલે જ્યારે જૂનું ઘર અહીંયા હતું ત્યારે અમને એક નવું મંદિર નિર્માણ કર્યું આજથી 5 વર્ષ પહેલાં.
5 વર્ષ પહેલાં એમને મંદિરનું નિર્માણ કર્યું, ત્યારે બી એક ભવ્ય પ્રસંગ કર્યો, ભવ્ય નવચંડી યજ્ઞ કર્યો અને નવચંડી ગામતે વાજતે ગાજતે ગામમાંથી શ્રી ગામટોળાની ચેહર માતાના મંદિરે ત્યાંથી અહીંથી વરઘોડો નીકાળી ત્યાંથી માતાજીને અહીંયા લાવીને શોભામાન કરી અને ચારે માતાની પ્રતિષ્ઠા કરી. પછી એમના મનમાં, એમના કુટુંબમાં એવી ભાવના હતી કે માતાજી અમારું ઓર સારું કરે, કંઈક સારું હજુ હજુ ઓર બનાવે, અમારી મનની મનોકામના પૂર્ણ કરે, તો અમારે કંઈક ઓર વિશેષ કરવું છે. પછી માતાજીની અથી કૃપાથી શ્રી મા આશાપુરીમાં, મા મેલડીમાં અને મા જોગણીમાં અને મા ઝોપડીમાં આ માતાજીની કૃપાથી એડવોકેટ સાહેબ બન્યા. એડવોકેટ સાહેબનું નામ છે ભુવાજી શ્રી પ્રવીણભાઈ રૈજીભાઈ. એમની ખૂબ મહેનત અને લગ્ની માતાજીની અથાગ એમની ભાવનાથી માતાજીની એમની એટલી લગ્ની હતી કે એમની માતાજીની એવી ઈચ્છા હતી કે મારે નવું મકાન બનાવવું છે. એમનું નવું મકાન બનાવવું છે એટલે ભુવાજીની મનમાં એવી ઈચ્છા જાગી કે મકાન તો હું બનાવું, પણ ભલે મારું માતાજીનું મંદિર મેં નવું બનાવ્યું છે, પણ મારું ફરી મંદિર બનાવવું છે, પણ મારી માતાજી કંઈક મને એવા સારા પરચા બતાવે, મારું કંઈક સારા ઘરનું સારું કરે, મારા ઘરમાં અતિ ઉત્તિ હજુ પ્રવૃત્તિ કરાવડાવો અને ખૂબ પ્રગતિ કરાવો, તો મારે નવું મકાન બનાવવું છે. પણ મારી એક ભાવના છે, મારી એવી ભાવના છે કે મારું મંદિર પહેલું બનાવું અને મારું મંદિર ભવ્ય બનાવું, પછી જ મારું મકાન બનાવું. એમને જે સંકલ્પ લીધો, પછી એમને આખું સહપરિવાર ભેગું કર્યું, પરિવારની રજા લીધી, એમના કાકાશ્રી, એમના પિતાશ્રી, એમના દાદાશ્રી આ બધા ભેગા થઈને જ્યારે મંદિરની એક એમની માતાજીની રજા લીધી, રજા લીધા પછી માતાજીની એટલી અતિ કૃપા થઈ કે એ કૃપાથી મંદિરમાં ધાર્યું નહોતું એના કરતાં બી વિશેષ મંદિર બનાવ્યું. અને મંદિર બન્યા પછી એમને એવું નક્કી કર્યું કે હવે મારે મકાન બનાવવું છે, તો મંદિરમાં માતાજીમાં બેઠેલા શ્રી મેલડીમાં, શ્રી એમના કુળદેવીમાં, આશાપુરીમાં તથા જોગણીમાં અને ઝોપડીમાં આ માતાજીની ખૂબ દયાથી એમના ભરતભાઈ, એમના પિતાશ્રી રૈજીભાઈ, એમના ઘરે બી બહુ જ સરસ, એમના ઘરે 12 કિલો ક્યારેય ખૂટ્યા નહીં, ખૂટવા નહીં દે. એમની માતાની એમની મનમાં એવી ભક્તિ હતી, એવી લગ્ની હતી અને એમને એટલો વિશ્વાસ હતો, અડગ વિશ્વાસ કે જે બી મારી માતાજી કરશે સારું કરશે. એટલે એમને આજથી 2.5 વર્ષ પહેલાં આ સંકલ્પ લીધો. આ સંકલ્પ લીધા પછી એમને નક્કી કર્યું કે બનાવવું તો સારું બનાવવું. 2.5 વર્ષ અથાગ શ્રી એમને કામ સોંપ્યું. પ્રજાપતિ પ્રકાશભાઈ, જેમનું નામ છે પીપી કન્સ્ટ્રક્શન, એમને આ મંદિરનું નિર્માણનું કામકાજ એમને સોંપ્યું, એમને ચાલુ કર્યું તથા એમના મિત્ર શ્રી આકાશભાઈ પટેલ એ બે ભેગા થઈને આ મંદિરનું નિર્માણ ચાલુ કર્યું. મંદિરની સારી સારી ડિઝાઇનો લાવ્યા, બહુ ડિઝાઇનો લાવ્યા, પણ મગજમાં એક બી બેસી નહીં. પછી બેઠા પછી નક્કી કર્યું કે સારામાં સારી ડિઝાઇન લાવો. એટલે પ્રકાશભાઈ પ્રજાપતિ એમનું નામ છે, જે આ મંદિર બનાવ્યું, એક સરસ ડિઝાઇન લાયા એટલે અમને આ મંદિરની ડિઝાઇન ગમી. પછી એમને નક્કી કર્યું કે ગમે એટલો રૂપિયો ખર્ચો થાય, ગમે એટલું થાય, પણ અમારે માતાજી હર્ષી જાય, એમનું મન રાજી થઈ જાય, તો માતાજીનું મન રાજી થઈ જાય તો અમારા આખા પરિવારનું મન રાજી થઈ જાય. આ ભાવના એમના મનમાં જાગી એટલે એમને નક્કી કર્યું કે મારું નહીં, મારા આખા પરિવારનું સારું થાય પછી જ અમારે પ્રતિષ્ઠા કરવી છે. અને આ માતાજીનો સંજોગ એવો કે જે આજથી 10 વર્ષ પહેલાં જે મંદિર બનાવેલું એની બી તિથિ અગિયારસ હતી અને એ તિથિમાં એમને નક્કી કર્યું કે મંદિર જ્યારે બી બને, પણ મંદિર બન્યા પછી સમય બી માતાજી એવો જ લાવી કે અમે વગર જોઈએ વગર વિચારે ખાલી તિથિ જોવા બેસ્યા તો એ બી દિવસ અગિયારસ જ હતો. આવી માતાજીની વાતો છે. માતાજીના પરચા બધા અનેક છે. જો પરચા કહેવા બેસું તો તમારો આખો દિવસ નીકળી જાય, પણ આ માતાજીની કોઈ વાત નથી. એમના દાદાશ્રી રતેશી, આ એમના દાદા થાય, આ એમની મુસાળની મામાની માતા થાય અને મામાની માતાની એટલી કૃપા છે કે એમના ઘરમાં કોઈ દાડો વાપર્યું બેઠે એવું ખૂટે એવું નથી. એમના ધંધા રોજગાર ચાલે, એમના અંદાજ કોઈ દાડો ખૂટે નહીં એવી કૃપા છે. એવા શ્રી અમારા બુવાજી પ્રવીણભાઈ, એમનું જેને ઇન્ટ્રોડક્શન તમને થોડું અપાવડાવું, જે એમનું નામ કહું અને એમનું તમને થોડી વાત કરાવડાવું.
પ્રવીણભાઈ, શું કાર્યક્રમનું આયોજન અહીંયા રાખવામાં આવ્યું? કેટલા દિવસનો કાર્યક્રમ યોજાયો?
અહીંયા ત્રિદિવસીય પાટોત્સવ રાખવામાં આવ્યો. 17 તારીખ, 17, 18 અને 19 તારીખ રાખવામાં આવેલ છે. પહેલો દિવસ શુદ્ધિકરણનો હતો, બીજો દિવસ પૂજા ચાલી, ત્રીજો દિવસ આજે પાટોત્સવનો છે. આ મંદિર અમે 21/10/2021માં સ્ટાર્ટ કર્યું હતું અને 21/10/2021એ સ્ટાર્ટ કર્યું મંદિર અને 19/4/2024ની અંદર પૂર્ણ થયું. આજે એનો તૃતીય પાટોત્સવ છે અને આજે એનું 12 939ની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. અને આ માતાજી અમારા દાદાશ્રી રતાજી મંગાજી ચૌહાણ એમના મામાશ્રીની માતાથી તે અત્યારે અમે પૂજા કરીએ છીએ.
કેટલા દિવસનો શું કાર્યક્રમ અહીંયા યોજાયો?
આપણે અહીંયા ત્રિદિવસીય ત્રિચંડી નવચંડી યજ્ઞનો કાર્યક્રમ છે. પહેલા દિવસે શુદ્ધિકરણનું હતું, બીજા દિવસે એટલે કે ગઈકાલે અહીંયા શોભાયાત્રા હતી જે કુહા ગામે નીકળીને અહીંયા આવી, અને આજના દિવસે સતચંડી યજ્ઞ એટલે કે મોટો નવચંડી યજ્ઞ જે બહુ મહાયજ્ઞ યજ્ઞ કહેવાય, એ યજ્ઞનું અત્યારે હાલ ચાલુ છે, જેનું 12:39 માતાજીને ત્યાંથી અહીંયા લાવી અને અહીંયા બેસાડી અને એમની કૃપામાન કરી. અને આ આવતીકાલે આજની રાત્રિમાં દરેક સમસ્ત આખા ગુજરાતના જેટલા બી ભુવાજી હશે એમનું માન સન્માન કરવામાં આવશે, એમની શોભાવૃદ્ધિ કરવામાં આવશે અને રાત્રે રમેલ રાખેલ છે અને સવારે એમના પિયાલા કરીને આ પૂર્ણ થશે.